નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં પ્રકરણ નંબર બે એક ચલ સુરેખ સમીકરણમાં દાખલા નંબર છ થી દસ જોઈશું. આગલા લેક્ચરમાં આપણે દાખલા નંબર એક થી પાંચ જોયા હતા. હવે આ લેક્ચરમાં આપણે દાખલા નંબર છ થી દસ જોઈશું. તો એમાં દાખલા નંબર છ, આઠ એક્સ પ્લસ ચાર બરાબર ત્રણ કૌંસમાં એક્સ માઇનસ એક પ્લસ સાત છે. તો જ્યારે આગલા જે પાંચ દાખલા જોયા એમાં આમાં કૌંસનું સાદુરૂપ કરવાનું નહોતું આવ્યું. તો સૌપ્રથમ અહીંયા જો હવે જ્યારે આ કૌંસનું સાદુરૂપ આપવાનું છે તો સૌપ્રથમ એ કૌંસનું સાદુરૂપ શીખી લઈએ. તો અહીંયા ત્રણ કૌંસમાં એક્સ માઇનસ એક છે. તો આનો મતલબ શું થાય કે આ ત્રણ છે ને એ આ બંને પદમાંથી સામાન્ય કાઢેલા હોય, અથવા જો સાદુરૂપ તમારે આપવું હોય તો આ બંને પદ સાથે તમારે ત્રણનો ગુણાકાર કરવો પડે. કઈ રીતના? જો આ રીતના, એટલે ત્રણ ગુણ્યા એક્સ, એ જ રીતના બીજી વાર ત્રણ ગુણ્યા માઇનસ એક. તો આ રીતના એનું સાદુરૂપ થશે કે ત્રણ એક્સ, હવે ત્રણ એક આ ત્રણ, એટલે આ માઇનસ નિશાની એમ ને એમને ત્રણ એમ ને એમ, ચાલો ત્રણ એક આ ત્રણ, આ રીતના આ કૌંસનું સાદુરૂપ થાય. તો અહીંયા તો અહીંયા આ સાદુરૂપ જોઈ લીધું. પછી જ્યારે આગલા દાખલામાં આવશે ત્યારે આ રીતના તમારે સાદુરૂપ કરવાનું થશે. તો સૌપ્રથમ તો શું કરશું આપણે? કૌંસનું સાદુરૂપ કરશું. તો કૌંસનું સાદુરૂપ જોઈએ, આઠ એક્સ પ્લસ આ ચાર એમ ને બરાબર. હવે જો હું અહીંયા ડાયરેક્ટ સાદુરૂપ આપી દઉં છું, અથવા જો અહીંયા લખી નાખું છું કે ત્રણ એક્સ માઇનસ ત્રણ પ્લસ સાત. ચાલો આ રીતનું થઈ ગયું. હવે શું કરશું? આ બંને અચળ એટલે કે જે સંખ્યા છે એનો સરવાળા બાદબાકી કરી નાખશું. એટલે ચાર સાત માંથી ત્રણ જશે તો કેટલા વધશે? ચાર. કેવા વધશે? પ્લસ, કારણ કે મોટું પદ શું આપેલું છે? પ્લસ. આ ત્રણ એક્સ એમ ના. ચાલો હવે જો અહીંયા પ્લસ સાત માંથી માઇનસ ત્રણ જશે તો કેટલા વધશે? પ્લસ ચાર. ચાલો હવે જે આપણે આગલા દાખલામાં જે રીતે કરતા એ પદ આપણે આવી ગયું છે. ચાલો આવી ગયું છે. તો સૌપ્રથમ શું કરશું? આ ત્રણ એક્સ ને ડાબી બાજુ અને આ ચાર ને જમણી બાજુ. તો અહીંયા લખી નાખીએ કે ત્રણ એક્સ ને ડાબા અને આ ચાર ને જબા તરફ લેતા, જબા તરફ લેતા. ચાલો જો તમને ખ્યાલ આવે તો અહીંયા જ ખબર પડી જાય કે બંને તરફ જો આ અચળ સંખ્યા છે એટલે એક બાજુ ગમે એ બાજુ હશે એટલે શૂન્ય જ થઈ જવાની છે. તો જવાબ આપણો કેવો આવે? શૂન્ય જ આવવાનો છે. ચાલો ન આવડે તો કઈ નહીં, અહીંયા જોઈએ. ચાલો શું કરશું? આઠ એક્સ છે, આઠ એક્સ, હવે આ માઇનસ ત્રણ એક્સ થઈ જશે, આ બાજુ આવશે તો પ્લસ છે તો માઇનસ થઈ જશે. હવે અહીંયા જો અહીંયા આ ચાર એમ નહીં, ચાલો હવે આ ચાર આ બાજુ આવે તો માઇનસ, એટલે ચાર માંથી ચાર જશે તો ઝીરો. તો અહીંયા આઠ એક્સ બરાબર કેટલા થઈ જશે? ઝીરો. એટલે સોરી, અહીંયા આઠ એક્સ માંથી ત્રણ એક્સ બાદ કરી નાખીએ એટલે કેટલા વધશે? પાંચ, ચાર. હવે જો હવે બંને સંખ્યાને પાંચ વડે ભાંગતા, ચાલો બંનેને ભાંગશું એટલે બંનેને પાંચ વડે ભાંગતા, ચાલો ભાંગશું એટલે અહીંયા પાંચ વડે પાંચ એક્સ ના છેદમાં પાંચ, ઝીરો ના છેદમાં પાંચ. ચાલો આ પાંચ પાંચ ઉડી જશે, અહીંયા ઝીરો ભાગ્યા પાંચ કરશું તો ઝીરો ઝીરો જવાબ આવશે, એટલે એક્સ બરાબર શું મળી જશે? ઝીરો. ચાલો જવાબ શું મળી ગયો આપણે? એક્સ બરાબર ઝીરો. ચાલો હવે ડાબી બાજુ અને જમણી બાજુ ચકાસી લઈએ, ચકાસણી અથવા ચકાસો ગમે તે લખી શકો. ચાલો હવે અહીંયા ડાબી બાજુ ડાબા બરાબર, ડાબા બરાબર શું લખશું? આઠ એક્સ પ્લસ ચાર. ચાલો આઠ એક્સ પ્લસ ચાર લખી નાખ્યા. હવે જો અહીંયા આઠ એમને, હવે એક્સ ની જગ્યાએ કેટલા લખવાના? ઝીરો, આ પ્લસ ચાર એમને. ચાલો હવે ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર થાય તો શું થઈ જાય? ઝીરો, એટલે આ ઝીરો પ્લસ ચાર અને ઝીરો અને પ્લસ ચાર એટલે કેટલા થઈ જશે? ચાર. ચાર. હવે જમણી બાજુ લઈ લઈએ એટલે કે જબા, જબા કેટલું આપ્યું છે? ત્રણ કૌંસમાં એક્સ, અહીંયા લખી નાખીએ ત્રણ કૌંસમાં એક્સ માઇનસ એક પ્લસ સાત. ચાલો આ ડાયરેક્ટ પદ પણ તમે લખી શકો, જો આ પદ પણ તમે લખી શકો. ચાલો હવે અહીંયા આ ત્રણ એક્સ ની જગ્યાએ કેટલા લેવાના છે? ઝીરો, ઝીરો માઇનસ એક, આ પ્લસ સાત. ચાલો હવે ઝીરો માઇનસ એક એટલે ઝીરો માંથી માઇનસ એક જશે તો એ માઇનસ એક જ રહેવાના છે, એટલે ત્રણ આ માઇનસ એક પ્લસ સાત. ચાલો ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ પણ કેવા? માઇનસ. કેમ? કારણ કે એક રહ્યો એ માઇનસ છે એટલે આ માઇનસ ત્રણ પ્લસ સાત. ચાલો ચાર માંથી ત્રણ જશે તો કેટલા વધશે? ચાર, પણ કેવા? પ્લસ, મોટા પદની નિશાની, મોટું પદ શું છે? સાત, એટલે ચાર. એટલે આપણે કહી શકીએ કે ડાબા બરાબર જબા. કેમ? કારણ કે ડાબી બાજુ અને જમણી બાજુ બે આપણને કેવી મળે? સમાન મળે છે. ચાલો દાખલા નંબર સાત જોઈએ. અહીંયા જુઓ એક્સ બરાબર ચારના છેદમાં પાંચ કૌંસમાં એક્સ પ્લસ દસ છે. તો સૌપ્રથમ અહીંયા જો આનું સાદુરૂપ કરી નાખીએ કે ચારના છેદમાં પાંચ છે એક્સ પ્લસ દસ આ રીતના છે. તો સૌપ્રથમ જો આ બંને સંખ્યા સાથે ગુણવો પડશે તો ગુણી નાખીએ કે ચારના છેદમાં પાંચ એક્સ ગુણ્યા એક્સ કરો એટલે એક્સ. ચાલો એ જ રીતના ચારના છેદમાં પાંચ ગુણ્યા દસ, દસ કરશો એટલે છેદ ઉડાડશો એટલે પાંચ દુ દસ થશે, ચાર દુ આઠ થશે, એટલે આ જગ્યાએ શું આવી જશે? આઠ. એટલે આપણું પદ શું બની જશે? ચારના છેદમાં પાંચ એક્સ પ્લસ આઠ, આ રીતનું પદ બની જશે. ચાલો તો આની આ આખાની જગ્યાએ શું બની જાય? આ પદ આપણું બની જશે. ચાલો તો એ લખીએ એકવાર કે એક્સ બરાબર ચારના છેદમાં પાંચ ગુણ્યા એક્સ કરશો એટલે એક્સ પ્લસ ચારના છેદમાં પાંચ ગુણ્યા દસ, પાંચ દુ દસ થઈ જશે. તો એક્સ બરાબર ચારના છેદમાં પાંચ એક્સ પ્લસ ચાર દુ કેટલા થઈ જશે? આઠ. આ રીતના થઈ જશે. ચાલો હા પૂછી નાખીએ. હવે શું કરશું? અહીંયા ચલ વાળા પદને એક તરફ લઈ જઈશું. ચાલો ચલ વાળું પદ કયું છે? ચારના છેદમાં પાંચ, આઠ એમ નામ રહેવા દઈશું, આઠ ને કાંઈ કરશું નહીં. એટલે એક્સ બરાબર, હવે જો આ પ્લસ છે તો આ બાજુ ડાબી બાજુ આવશે તો કેવો થઈ જશે? માઇનસ. તો ચારના છેદમાં પાંચ એક્સ બરાબર આઠ, અથવા અહીંયા લખવું તો ચાલે અને અહીંયા લખી નાખો તો ચાલે. ચારના છેદમાં પાંચ એક્સ ને ડાબી બાજુ લઈ જતા. ચાલો હવે જો અહીંયા શું કરવું પડશે? અહીંયા છેદમાં એક હોય એટલે લસા લેવો પડશે, કારણ કે બંનેનો છેદ સમાન કરવો પડશે. તો એક અને પાંચ નો લસા કેટલો થશે? પાંચ. તો અહીંયા શું કરવું પડશે? પાંચ વડે ગુણવું પડશે અને પાંચ વડે ભાંગવું પડશે. તો આગલા પદમાં લખીએ કે પાંચ એક્સ ના છેદમાં પાંચ, આ માઇનસ ચાર ના એક્સ ના છેદમાં પાંચ બરાબર આઠ. ચાલો અહીંયા લખી નાખીએ કે અહીંયા લખીએ એક અને પાંચ નો લસા કેટલો થશે? પાંચ. તો હવે છેદ સામાન્ય લઈ લઈશું તો પાંચ એક્સ માઇનસ ચાર એક્સ ના છેદમાં પાંચ બરાબર આઠ. ચાલો આ રીતના થઈ ગયું. હવે આ પાંચ ને સામે તરફ લઈ જઈશું એટલે અથવા પાંચ વડે ગુણી નાખો તો પણ થાય. જો અહીંયા પાંચ વડે ગુણી નાખશો, બંને પદને પાંચ વડે ગુણશો એટલે આ પાંચ પાંચ ઉડી જશે. તો અહીંયા લખી નાખવાનું બંને પદને પાંચ વડે ગુણતા. ચાલો બંને પદને પાંચ વડે ગુણતા એટલે પાંચ પાંચ ઉડી જશે. તો અહીંયા શું વધશે? એક્સ. પાંચમાંથી પાંચ એક્સ માંથી ચાર એક્સ જશે તો એક્સ એટલે એક વધશે અને આઠ પંચા ચાલીસ. તો એક્સ બરાબર કેટલા મળી ગયા? ચાલીસ. એક્સ બરાબર કેટલા મળી ગયા? ચાલીસ.
ચાલો, હવે શું કરશું? અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુ ચકાસી લઈશું. તો ચકાસણી જોઈએ, ડાબી બાજુ લખીએ. ડાબી બાજુ તો એક્સ જ છે, એટલે એક્સ છે, એટલે એક્સ બરાબર શું થઈ જાય છે? એક્સ છે, તો એક્સ બરાબર ચાલીસ. ચાલો, હવે એ જ રીતના હવે જમણી બાજુ જબા બરાબર ચારના છેદમાં પાંચ એક્સ પ્લસ દસ આ રીતનું છે. તો ચાલો હવે જોઈએ, આ ચારના છેદમાં પાંચ એમ નહીં, એક્સ ની જગ્યાએ કેટલા લેશું? ચાલીસ. આ ચાલીસ પ્લસ દસ. ચાલો, ચાલીસ પ્લસ દસ, ચાલીસ પ્લસ દસ. ચાલો, આ ચારના છેદમાં પાંચ એમ ના એમ, ચાલીસ ને દસ કેટલા થઈ જશે? પચાસ. એટલે અહીંયા પચાસ. ચાલો, છેદ ઉડાડશો તો પાંચ દસ પચાસ થશે અને ચાર દસ ચાલીસ, એટલે જવાબ મળી ગયો ચાલીસ. એટલે કહી શકીએ કે ડાબા બરાબર જબા, એટલે એક્સ બરાબર ચાલીસ આપણો જવાબ કહેવાય, જે સાચો કહેવાય. ચાલો, દાખલા નંબર આઠ જોઈએ. તો બે એક્સ ના છેદમાં ત્રણ પ્લસ એક બરાબર સાત એક્સ ના છેદમાં પંદર પ્લસ ત્રણ છે. તો સૌપ્રથમ અહીંયા શું કરવું પડશે? આ બાજુ આપણે ત્રણ નો લસા લેવો પડશે, એ જ રીતના આ બાજુ આપણે પંદર નો લસા લેવો પડશે. તો સૌપ્રથમ જોઈએ તો અહીંયા શરૂઆત કરીએ કે બે એક્સ ના છેદમાં ત્રણ પ્લસ એક છે, તો હવે આના છેદમાં એક હશે જ. તો આપણે શું કરવું પડશે? એક અને ત્રણ નો લસા, તો એક અને ત્રણ નો લસા લઈશું તો અહીંયા શું કરવું પડશે? ત્રણ વડે ગુણવું પડશે અને ત્રણ વડે ભાંગવું પડશે. ચાલો, એ જ રીતના આ બાજુ સાત એક્સ ના છેદમાં પંદર, પંદર છે, આ પ્લસ ત્રણ એમને. હવે આ એક અને પંદર નો લસા લઈશું, એક અને પંદર નો લસા તો શું થઈ જશે? પંદર. એટલે આપણે શું કરવું પડશે? પંદર વડે ઉપર ગુણવું પડશે અને પંદર વડે ભાંગવું પડશે, એટલે પંદર ના છેદમાં પંદર એ રીતના થઈ જશે. ચાલો, એટલે હવે શું કરશું? અહીંયા લખવું હોય તો લખી નાખવાનું, પણ આ દાખલો થોડોક મોટો છે એટલે જગ્યાનો અભાવ છે એટલે હું અહીંયા લખતો નથી. શું કરવાનું હવે? બે એક્સ ના બે એક્સ એટલે એક તેરી ત્રણ, એટલે અહીંયા શું થઈ જશે? બે એક્સ પ્લસ ત્રણ ના છેદમાં કેટલા થઈ જશે? હવે ત્રણ છેદ સામાન્ય થઈ જશે, બંનેનો છેદ સરખો થઈ જશે, કારણ કે એક તેરી ત્રણ થઈ જશે અને અહીંયા ત્રણ, એટલે છેદ સરખો. ચાલો, એ જ રીતના અહીંયા સાત એક્સ, અહીંયા પંદર તેરી પિસ્તાલીસ, એના છેદમાં પંદર ગુણ્યા પંદર ગુણ્યા એક એટલે પંદર થઈ જશે. અહીંયા સાત એક્સ પ્લસ પંદર તેરી પિસ્તાલીસ, આખા એના છેદમાં કેટલા થઈ જશે? અહીંયા છેદમાં પંદર, અહીંયા છેદમાં પંદર, એટલે સામાન્ય છેદ લખી નાખીએ પંદર. ચાલો, હવે અહીંયા શું કરશું? ચોકડી ગુણાકાર કરી નાખશું. આ પંદર ને અહીંયા ગુણી નાખશું, આ ત્રણ ને આ બાજુ. ચાલો, એટલે પંદર કૌંસમાં બે એક્સ પ્લસ આ ત્રણ બરાબર. હવે આ ત્રણ ક્યાં જશે? સામે તરફ. આ પંદર અહીંયા, એટલે પંદર સામેની તરફ, આ ત્રણ અહીંયા, એટલે આ ત્રણ સાત એક્સ પ્લસ પિસ્તાલીસ. ચાલો, થઈ ગયું. હવે શું કરવાનું છે? આનું સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપશું તો શું થઈ જશે? અહીંયા પંદર દુ ત્રીસ, ત્રીસ એક્સ થઈ જશે અને પંદર તેરી પિસ્તાલીસ. તો અહીંયા લખી નાખીએ કે પંદર દુ ત્રીસ એટલે ત્રીસ એક્સ પ્લસ પંદર તેરી પિસ્તાલીસ બરાબર. અહીંયા સાત તેરી એકવીસ એટલે એકવીસ એક્સ પ્લસ પિસ્તાલીસ તેરી એટલે પિસ્તાલીસ દુ નેવ ને નેવ ને એકસો ને પાંત્રીસ, એટલે પિસ્તાલીસ તેરી કેટલા થશે? એકસો પાંત્રીસ. ચાલો, એકસો પાંત્રીસ. હવે શું કરશું? ચલવાળા પદ એક તરફ, એટલે ચલવાળા એટલે મોટું પદ અહીંયા છે, એટલે એકવીસ એક્સ ને ક્યાં લઈ જવાના? ડાબી બાજુ, અને પિસ્તાલીસ ને જમણી બાજુ. ચાલો લખી નાખીએ અહીંયા ત્રીસ એક્સ માઇનસ એકવીસ એક્સ બરાબર એકસો પાંત્રીસ એમ નહીં, આ માઇનસ ક્યાં થઈ જાય છે? પિસ્તાલીસ. ચાલો અહીંયા હું લખતો નથી, ચાલો લખી નાખીએ કે શું લખશું? એકવીસ એક્સ ને એકવીસ એક્સ ને કઈ બાજુ? ડાબા તરફ, અને અને આ પિસ્તાલીસ ને જબા તરફ લેતા. ચાલો, એટલે જબા તરફ લેતા એટલે જમણી બાજુ લેતા, જબા તરફ લેતા એમ લખી નાખો તો પણ ચાલે. ચાલો હવે ત્રીસ માંથી એકવીસ જશે તો કેટલા આવે છે? નવ એક્સ. ચાલો હવે પાંચ એકસો પાંત્રીસ માંથી પિસ્તાલીસ જશે તો પેલા પિસ્તા પેલા પાંત્રીસ બાદ કરી દો એટલે સો વધશે અને હજી અહીંયા દસ એટલે નેવું, એટલે કેટલા વધશે હજી? નેવું, એટલે નેવું. ચાલો હવે બંનેને નવ વડે ભાંગી નાખો. બંનેને નવ વડે ભાંગશો એટલે બંનેને નવ વડે ભાંગતા ચાર, તો નવ એક્સ ભાંગ્યા નવ બરાબર નેવું ભાંગ્યા નવ, એટલે અહીંયા શું થઈ જશે? નવ દસ નેવ થઈ જશે અને નવ એકા નવ, એટલે એક્સ બરાબર કેટલા મળી ગયા? દસ. તો આપણને એક્સ બરાબર કેટલા મળી ગયા? દસ. ચાલો હવે આપણે સાદુરૂપ કરવાનું. સાદુરૂપ એટલે ચકાસણી કરવાની છે. તો સૌપ્રથમ અહીંયા ચકાસણી કરી લઈએ. ચાલો હવે અહીંયા અહીંયા ડાબી બાજુ, ડાબી બાજુ શું આપી છે? બે એક્સ ના છેદમાં ત્રણ પ્લસ એક. ચાલો બે એક્સ ની જગ્યાએ કેટલા આપી ગયા? દસ, એટલે આ બે એક્સ ની જગ્યાએ દસ ના છેદમાં ત્રણ, ચાલો પ્લસ એક. ચાલો દસ દુ વીસ, વીસ ના છેદમાં ત્રણ પ્લસ એક, એટલે વીસ ના છેદમાં ત્રણ પ્લસ એક. ચાલો હવે અહીંયા લસા પાછો લેવો પડશે, તો ત્રણ એકા ત્રણ એટલે ત્રણ ને એક, લસા કેટલો થઈ જશે? ત્રણ, એટલે વીસ ના છેદ પ્લસ અહીંયા ત્રણ એકા ત્રણ એટલે ત્રણ અને બંનેનો છેદ સામાન્ય, અહીંયા ડાયરેક્ટ લખી નાખું છું એટલે કેટલો મળી જશે? ત્રેવીસ ના છેદમાં ત્રણ. આપણો જવાબ કેટલો મળી ગયો? ત્રેવીસ ના છેદમાં ત્રણ. હવે જબા લખી નાખીએ કે જમણી બાજુ, જમણી બાજુ શું આપી છે? સાત એક્સ પ્લસ સાત એક્સ ના છેદમાં પંદર પ્લસ ત્રણ. ચાલો એક્સ ની જગ્યાએ કેટલા મળી ગયા? દસ, એટલે અહીંયા દસ એના છેદમાં પંદર, આ પ્લસ ત્રણ એમના સાત ગુણ્યા દસ એટલે કેટલા થઈ જશે? સિત્તેર. ડાયરેક્ટ અહીંયા પેલા છેદ ઉડાડીએ. જો અહીંયા પાંચ તેરી પંદર થશે, અહીંયા પાંચ દુ દસ થશે, એટલે પાંચ પાંચ ઉડી જશે, બે સત્તા ચૌદ, ચૌદ ના છેદમાં ત્રણ પ્લસ આ ત્રણ એમના. ચાલો હવે છેદ ઉડાડીએ તો છેદ નથી ઉડાડવાના પણ હવે લસા લેશું, એટલે ત્રણ એક અને ત્રણ નો લસા કેટલો થશે? ત્રણ, એટલે ત્રણ તેરી નવ. એટલે અહીંયા કઈ રીતનું લખશું આપણે? ચૌદ પ્લસ અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ વડે ગુણવું પડશે, એટલે ત્રણ તેરી નવ અને કોમન છેદ એટલે ત્રણ, એટલે ચૌદ અને ત્રણ તેરી નવ, ચૌદ પ્લસ નવ ના છેદમાં ત્રણ એટલે કેટલો મળી જાય? ત્રેવીસ ના છેદમાં ત્રણ. ત્રેવીસ ના છેદમાં ત્રણ મળી ગયા. જો અહીંયા મળી ગયા, અહીંયા પણ મળી ગયા. એટલે આપણે કહી શકીએ કે છેલ્લે શું લખી નાખવાનું કે ડાબા બરાબર જબા, એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ આપણને મળી જાય છે. ચાલો હવે દાખલા નંબર નવ જોઈએ. નવ શું આપ્યો છે? બે વાય પ્લસ પાંચ ના છેદમાં ત્રણ બરાબર છવ્વીસ ના છેદમાં ત્રણ માઇનસ વાય આપેલા છે. તો સૌપ્રથમ શું કરશું? ચાલો હવે ચલનું સાદુરૂપ અને આ સહગુણક એટલે કે પદનું સાદુરૂપ એટલે અચલ જે કયો. ચાલો બે વાય પ્લસ પાંચ ના છેદમાં ત્રણ બરાબર છવ્વીસ ના છેદમાં ત્રણ માઇનસ વાય. અહીંયા લખી નાખીએ કે માઇનસ વાય ને માઇનસ વાય ને કઈ બાજુ? ડાબી બાજુ, અને પાંચ ના છેદમાં ત્રણ ને પાંચ ના છેદમાં ત્રણ ને જબા જમણી બાજુ લેતા. ચાલો જમણી બાજુ લેતા. ચાલો હવે લખી નાખીએ બે વાય, આ માઇનસ વાય છે આ બાજુ આવશે તો પ્લસ, એટલે વાય બરાબર આ છવ્વીસ ના છેદમાં ત્રણ, આ પાંચ ના છેદમાં ત્રણ કેવા છે? પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ. ચાલો બે વાય ને એક એટલે ત્રણ વાય. હવે બંનેનો છેદ સામાન છેદ બાદબાકી થઈ જશે. હા, તો છવ્વીસ માઇનસ પાંચ ના છેદમાં ત્રણ, છવ્વીસ માંથી પાંચ જાય તો કેટલા વધે? એકવીસ, એકવીસ ના છેદમાં ત્રણ. ચાલો તો અહીંયા ત્રણ વાય બરાબર કેટલા વધશે? એકવીસ ના છેદમાં ત્રણ. તો અહીંયા છેદ ઉડાડશો, સાત તેરી એકવીસ થશે, સાત તેરી એકવીસ, તો ત્રણ વાય બરાબર સાત. ચાલો હવે બંનેને શું કરી નાખવાનું? ત્રણ વડે ભાંગી નાખવાનું. તો અહીંયા લખવાનું બંનેને ત્રણ વડે ભાંગતા. ચાલો ત્રણ વડે ભાંગતા એટલે અહીંયા કેટલા આવતા રહેશે? ત્રણ વાય ના છેદમાં ત્રણ બરાબર સાત ના છેદમાં ત્રણ. ચાલો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે, તો વાય બરાબર શું મળી જશે જવાબ? સાત ના છેદમાં ત્રણ. વાય બરાબર સાત ના છેદમાં ત્રણ આપણો જવાબ મળી ગયો. ચાલો હવે આપણે ચકાસણી કરી લઈએ. ચકાસણી કરીએ એમાં સૌપ્રથમ ડાબી બાજુ, ડાબી બાજુ કહે છે બે વાય પ્લસ પાંચ ના છેદમાં ત્રણ છે, તો વાય ની જગ્યાએ હવે કેટલા લખવાના છે? સાત ના છેદમાં ત્રણ. તો અહીંયા લખીએ થોડુંક, એટલે ડાબી બાજુ બે વાય પ્લસ પાંચ ના છેદમાં ત્રણ, બે વાય ની જગ્યાએ કેટલા લખશું? સાત ના છેદમાં ત્રણ પ્લસ પાંચ ના છેદમાં ત્રણ. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ તો બે સત્તા ચૌદ, તો ચૌદ ના છેદમાં કેટલા થઈ જશે? ત્રણ પ્લસ પાંચ ના છેદમાં ત્રણ એમ. ચાલો હવે બંનેનો છેદ સામાન્ય લઈ લઈશું, કારણ કે છેદ સરખો છે, એટલે અહીંયા લખીએ કે ચૌદ ને પ્લસ પાંચ ના છેદમાં ત્રણ, એટલે ચૌદ ને પાંચ કેટલા થઈ જાય છે? ઓગણીસ. ઓગણીસ ના છેદમાં ત્રણ, ઓગણીસ ના છેદમાં ત્રણ. ચાલો હવે જમણી બાજુ, જમણી બાજુ લઈએ. જમણી બાજુ કેટલી છે? છવ્વીસ ના છેદમાં ત્રણ માઇનસ વાય, છવ્વીસ ના છેદમાં ત્રણ માઇનસ વાય છે. હવે છવ્વીસ ના છેદમાં ત્રણ એમને વાય ની જગ્યાએ કેટલા? સાત ના છેદમાં ત્રણ. ચાલો હવે બંનેનો છેદ સરખો છે ત્રણ ત્રણ, એટલે છવ્વીસ ઓછા સાત ના છેદમાં ત્રણ. ચાલો હવે છવ્વીસ માંથી સાત જશે તો કેટલા વધશે? ઓગણીસ. ઓગણીસ ના છેદમાં ત્રણ. પેલા છવ્વીસ માંથી છ કાઢી નાખો એટલે વીસ, વીસ માંથી જે એક એટલે ઓગણીસ, ઓગણીસ ના છેદમાં ત્રણ. એટલે આપણે કહી શકીએ કે ડાબા બરાબર જબા. ચાલો ચાલો દાખલા નંબર દસ જોઈએ કે ત્રણ એમ બરાબર પાંચ એમ માઇનસ આઠ ના છેદમાં પાંચ આપેલા છે. તો સૌપ્રથમ શું કરશું? હવે આ પાંચ એમ છે એને આ બાજુ લઈ લઈશું, અથવા આ માઇનસ આઠ ને આ બાજુ લ્યો અને ત્રણ એમ ને આ બાજુ લ્યો તો પણ ચાલે. પણ આપણે શું કરશું? માઇનસ એક વડે બંને તરફ ગુણી દઈશું એટલે માઇનસ નિશાની જતી રહેશે. ચાલો તો સૌપ્રથમ અહીંયા લખીએ કે ત્રણ એમ બરાબર પાંચ એમ માઇનસ આઠ ના છેદમાં પાંચ. ચાલો હવે પાંચ એમ ને આ બાજુ લઈ લઈએ. ત્રણ એમ માઇનસ પાંચ એમ બરાબર માઇનસ આઠ ના છેદમાં પાંચ. ચાલો હવે પાંચ માંથી ત્રણ જશે તો કેટલા વધશે? બે. કેવા? માઇનસ, મોટા પદની નિશાની. મોટો પદ કેટલા છે? પાંચ. માઇનસ આઠ ના છેદમાં પાંચ. ચાલો હવે બંને તરફ બંને તરફ શું કરશું? માઇનસ એક વડે ગુણશું. માઇનસ એક વડે એટલે આ માઇનસ નિશાની હોય એટલે અહીંયા આપણે આ રીતના લખી શકીએ, કારણ કે આ માઇનસ નિશાની છે એટલે માઇનસ એક લખી શકીએ. તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક કરશું તો કેવા થઈ જશે? પ્લસ, એટલે પ્લસ બે થઈ જશે. ચાલો હવે લખશું બંને તરફ બંને તરફ માઇનસ એક વડે ગુણતા. ચાલો બંને તરફ માઇનસ એક વડે ગુણતા એટલે આ કેવી થઈ જશે? પ્લસ, એટલે બે એમ થઈ જશે અને અહીંયા આઠ ના છેદમાં પાંચ. ચાલો હવે શું કરશું? અહીંયા પણ હજુ જો આ બે છે તો બંને હજી બે વડે ભાંગવું પડશે, તો એ શું કરશું? બંને તરફ બે વડે ગુણતા ભાંગતા, સોરી બંને તરફ બે વડે ભાંગતા, અથવા આમ ન કરવું હોય તો આ બે ને ડાયરેક્ટ અહીં છેદમાં લઈ લો તો પણ ચાલે. બે એમ ના છેદમાં બે બરાબર આઠ ના છેદમાં પાંચ તો છે જ, હજી બે વડે ભાંગ્યા એટલે આ બે. ચાલ આ બે બે ઉડી જશે. અહીંયા જો અહીંયા છેદ ઉડશે, ચાર દુ આઠ થશે. હા, તો એક્સ બરાબર શું મળશે? ચાર ના છેદમાં પાંચ. તો એક્સ બરાબર તમને કેટલા મળશે જવાબ? ચાર ના છેદમાં પાંચ. આ તમારો જવાબ એક્સ બરાબર ચાર ના છેદમાં પાંચ. ચાલો હવે શું કરશું? ચકાસણી. ચકાસણીમાં ડાબી બાજુ, ડાબી બાજુ કેટલી છે? ત્રણ એમ, ત્રણ એમ છે તો આ ત્રણ એમ ને આ ત્રણ એમ ને એમ ની જગ્યાએ કેટલા લખવાના છે? ચાર ના છેદમાં પાંચ. તમારે બરાબરની નીચે બરાબર લખવાનું છે. મારે અહીંયા જગ્યા નથી એટલે હું અહીંયા થોડુંક સાઈડમાં લખું છું. ચાલો હવે ચાર ચાર ત્રણ ચોક બાર, બાર ના છેદમાં પાંચ. તો એક જવાબ આપણો શું મળી ગયો? ડાબી બાજુ બાર ના છેદમાં પાંચ. ચાલો હવે જમણી બાજુ જબા, જબા કેટલી છે? પાંચ એમ માઇનસ આઠ ના છેદમાં પાંચ.
આ પાંચ એમ ના એમ ની જગ્યાએ એક્સ, સોરી, અહીંયા એમ આવે, હા, એક્સ નહીં, અહીંયા એમ આવશે, કારણ કે અહીંયા એમ છે ને, એક્સ હોત તો અહીંયા એક્સ આવે. હવે એમ ની જગ્યાએ કેટલા લખવાના? ચાર ના છેદમાં પાંચ. ચાલો, આ માઇનસ આઠ ના છેદમાં પાંચ. ચાલો, હવે ચાર પંચા વીસ, વીસ ના છેદમાં પાંચ માઇનસ આઠ ના છેદમાં પાંચ. ચાલો, અહીંયા છેદ ઉડાડી શકો પણ નથી ઉડાડવા, કારણ કે બંનેનો છેદ કેટલો થઈ જાય? સમાન. એટલે વીસ ઓછા આઠ, છેદ સામાન્ય લઈ લઈશું, બંનેનો પાંચ છે એટલે પાંચ. ચાલ, એટલે કેટલા વધશે? બાર ના છેદમાં પાંચ વધશે. હા, વીસ માંથી આઠ જશે તો કેટલા વધશે? બાર. એટલે હવે કહી શકીએ કે ડાબા બરાબર જબા. ચાલ, અહીંયા આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ એક પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.